સુરત શહેરમાં એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. વર્ષ 2021માં પોતાની દુકાન બહારથી વેપારીની મોપેડ ચોરી કરવામાં આવી હતી. કતારગામ પોલીસમાં આ બાબતે અરજી પણ કરવામાં આવી, પણ કોઈ પણ પ્રકારની કાર્યવાહી ન થઈ. આખરે દોઢ વર્ષ બાદ કોર્ટનો સમન્સ આવતા ટ્રાફિકનો મેમો આવ્યો હોવાની જાણ થઈ હતી. મોપેડ મળતું ન હતું અને મેમા આવવાના શરૂ થઈ ગયા હતા. આ સમન્સ ક્લિયર કરાવ્યા બાદ પણ પોલીસે કોઈ કામગીરી કરી ન હતી. ફરી 2025માં 3 મહિના પહેલા ફરી હેલ્મેટનો ન પહેર્યું હોવાનો મેમો આવ્યો હતો. ફરી પોલીસ સ્ટેશન ગયા હતા, પણ 3 મહિનાથી કોઈ પણ કામગીરી કરવામાં આવી નથી. હવે ફરી કોર્ટના સમય આવવાની તૈયારી છે. મળતી માહિતી પ્રમાણે અમરોલી વિસ્તારમાં રહેતા નરેશભાઈ ધોળા નામના દોરા અને જરીના વેપારીની કતારગામ જીઆઈડીસી પાસે દુકાન આવેલી છે. વર્ષ 2021માં નવેમ્બર મહિનામાં તેમની દુકાન બહારથી મોપેડ ચોરી કરવામાં આવ્યું હતું. આ ઘટના સીસીટીવીમાં પણ કેદ થઈ હતી. આ તમામ બાબતોને લઈને કતારગામ પોલીસમાં અરજી કરવામાં આવી હતી. અરજી કરવા છતાં પણ કતારગામ પોલીસ દ્વારા કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી ન હતી. પોતાની મોપેડ ચોરી થઈ ગઈ હોવાથી ચિંતામાં હતા, પણ મોપેડ મળી રહ્યું નહોતું. પોલીસ પણ કાર્યવાહી કરી રહી ન હતી. દરમિયાન 2022માં સોસિયો સર્કલ પાસે ફોન પર વાત કરતાં કરતાં મોપેડ ચલાવતા જતા હોવાનો ટ્રાફિકનો મેમો ફટકારવામાં આવ્યો હતો. આ મેમો ભરવામાં ન આવતા વર્ષ 2023માં એપ્રિલ મહિનામાં કોર્ટનું સમન્સ આવ્યું હતું. ફોન પર વાત કરતા હોવાનો ટ્રાફિકનો મેમો ભરવા માટે કોર્ટમાં હાજર થવા સમન્સ હતું. મોપેડ ચોરાઈ ગયું હોવા છતાં પણ આ મેમો આવતા નરેશભાઈ ચોંકી ગયા હતા. આ બાબતે કોર્ટ સહિતના ધક્કાઓ ખાતા હતા અને આખરે કતારગામ પોલીસે જવા કહ્યું હતું. વર્ષ 2023માં કતારગામ પોલીસ સ્ટેશનમાં ગયા હતા. જોકે ત્યારે પણ તેમની મોપેડ ચોરી થઈ હોવાની ફરિયાદ નોંધણીને સમન્સને રદ કરાવી કાર્યવાહી કરવાથી હાથ ખંખેર્યા હતા.
મારી ગાડી 2021માં ચોરાઈ ગયેલી છે, જેની અરજી કતારગામ પોલીસ ચોકીમાં કરેલી છે. એફઆઈઆર નથી ફાડેલી, મારા હાથથી સાહેબ બોલતા ગયા અને મેં લખેલી એ રીતની અરજી છે. પછી 22માં એનું એક સીધું સમન્સ જ આવેલું છે, જે ચાલુ ગાડીએ વાત કરતા હોય એનું હેલ્મેટ પહેર્યા વગરનું અને ચાલુ ગાડીએ વાત કરતા હોય એનું મેમો. અને પછી ફાસ્ટેગ કોર્ટે ગયેલો, ત્યાં દંડ નથી ભરેલો. પછી વોરંટ આવેલું અને વોરંટ કતારગામ પોલીસ ચોકીએ મને મોકલ્યો એટલે ત્યાં રદ કરાવી નાખેલું. 3 મહિના પહેલાં ફરીવાર પાછો વગર હેલ્મેટનો અને વીમો એક્સપાયર થઈ ગયેલાનો ફરીવાર ઈ ચલણ આવેલું છે અને એના 90 દિવસ પૂરા થયા છે અને હવે મેસેજ આવે છે કે તમારે પાછો વોરંટ આવશે, મેમો આવશે એ રીતનું. 5 વર્ષ થઈ ગયા છે જે ગાડી મળી નથી અને ઉધના અને એ સાઈડ બધે ફરે છે ગાડી. લાપરવાહી તો પોલીસ ખાતાની જ હોય, કારણ કે ગોતવાનું તો એનું કામ છે. બધું ફૂટેજ આવે છે. મારી પાસે ચોરાઈ ગઈ ગાડી એનું 45 મિનિટનો ફૂટેજ છે, જે મેં કતારગામ પોલીસ ચોકીએ આપેલો છે અને આ ફોટા સાથે બધાના આવે છે, એરિયા વાઇઝ આવે છે કેમેરામાં, તો પણ શોધી શકતા નથી.
2023થી લઈને 2025 સુધી નરેશભાઈને ચોરી થયેલું મોપેડ મળી જશે તેવી આશા હતી. જોકે 19 એપ્રિલના રોજ હેલ્મેટ ન પહેર્યું હોવાથી તેમની જ મોપેડનો મેમો ઘરે પહોંચ્યો હતો. આ મેમો જોઈને ફરી નરેશભાઈ ચોંકી ગયા હતા. 4 વર્ષથી મોપેડ મળતું નથી અને એ કોર્ટનું સમન્સ અને 2 મેમો ઘર પર પહોંચ્યા હતા.
નરેશભાઈ ધોળાએ જણાવ્યું હતું કે મારા હાથે લખેલી અરજી મેં કતારગામ પોલીસમાં આપી હતી અને મારી મોપેડ ચોરાઈ ગઈ હોવા અંગે કતારગામ પોલીસને જણાવ્યું હતું. જોકે કોઈ કાર્યવાહી કરવામાં ન આવી અને કોર્ટના સમન્સ અને બે મેમો મને મળ્યા છે. મારી મોપેડ સિટીમાં જ ફરી રહી છે, પણ પોલીસ તેને પકડી શકતી નથી. પોલીસની લાપરવાહી તો છે જ, સાથે જ મને તો એવું કહ્યું કે તમારી ગાડીનો નંબર અમે ચડાવી દીધો છે અને 24 કલાકમાં મળી જશે. 4 વર્ષ થઈ ગયા, હજુ મારા ફરિયાદ લીધી નથી. મારા હાથની લખેલી અરજી જ લીધી છે. હવે તો મારે ગાડી જ જોઈએ, ગમે તેમ કરીને મને મારી ગાડી અપાવો.